નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Prof Rajesh Mehta આપનું લેક્ચરમાં સ્વાગત કરું છું. આજે આપણે ભારતીય બંધારણમાં વર્ણિત મૂળભૂત અધિકારોની વિગતે ચર્ચા કરવાના છીએ, જે ટીવાય બીએ સેમિસ્ટર પાંચના વિદ્યાર્થીઓને ઇતિહાસમાં તથા ટીવાય બીએ સેમિસ્ટર છના વિદ્યાર્થીઓને એફસીનું પેપર છે, જે ફંડામેન્ટલ રાઇટ્સ એન્ડ ડ્યુટી નામના પેપરમાં મૂળભૂત અધિકારોના પ્રશ્નો આવે છે. તો આજે આપણે મૂળભૂત અધિકારોની વાત કરવાના છે મિત્રો. તો જો મિત્રો, મૂળભૂત અધિકારો આપણને ક્યારે મળ્યા તો એનો ટૂંકમાં ઇતિહાસ કહી દઉં તો તમે કોઈ પણ જવાબની શરૂઆત કરો તો પ્રસ્તાવનાથી કરવાની છે, જેમાં ઈસવીસન ઓગણીસો એકત્રીસમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું અધિવેશન હાલનું પાકિસ્તાનમાં આવેલા કરાચી, એટલે એ સમયે એ ભારતનું અવિભાજ્ય અંગ હતું, તો કરાચીમાં અધિવેશન મળેલું ઇન્ડિયન નેશનલ કોંગ્રેસનું. એ વખતે સૌ પ્રથમવાર આ અધિવેશનમાં સરદાર વલ્લભભાઈ પટેલે મૂળભૂત અધિકારોની માંગણી કરી હતી, જ્યારે જવાહરલાલ નહેરુએ આ મૂળભૂત અધિકારોનું માળખું તૈયાર કર્યું હતું. અને બંધારણમાં આપણને પ્રારંભની અંદર કુલ સાત મૂળભૂત અધિકારો આપવામાં આવ્યા હતા. પરંતુ મિલકતનો જે અધિકાર હતો, જે ભારતની અંદર ચુમ્માલીસમો બંધારણીય સુધારો થયો ઈસવીસન ઓગણીસો ને ઇઠ્યોતેરમાં, ત્યારે આ કાયદાનું સ્વરૂપ આપવામાં આવ્યું, ત્યારે આ મિલકતના અધિકાર સંબંધીનો જે કાયદો હતો એ મૂળભૂત અધિકાર નીકળી ગયો. એટલે હવે મૂળભૂત અધિકારોની જે સાત સંખ્યા હતી એ છ થઈ ગઈ અને મૂળભૂત અધિકારો આપણા છ રહ્યા. વિદ્યાર્થી મિત્રો, જ્યારે મૂળભૂત અધિકારનો ભંગ થાય તો ભારતનો નાગરિક એ એના ઉપાય માટે શું કરે? તો બંધારણમાં મૂળભૂત અધિકારના રક્ષણ માટેની જોગવાઈ આપણને અનુચ્છેદ બસો ને છવ્વીસ હેઠળ કોર્ટમાં રીટ દાખલ કરી શકાય છે. પરંતુ મિત્રો, આ જે મૂળભૂત અધિકારો આપણને પ્રાપ્ત થાય છે, એ મૂળભૂત અધિકારો જે પ્રાપ્ત થાય છે એ મૂળભૂત અધિકારો સરકાર અનિવાર્ય સંજોગોના કારણે, એટલે કે કટોકટીના સમયમાં આ મૂળભૂત અધિકારોને મોકૂફ પણ રાખી શકે છે. તો દાખલા તરીકે હું તમને ઉદાહરણ હાલું મિત્રો, તો આપણે ભારતની અંદર જ્યારે કોરોના કાળ આવ્યો તો એ કોરોના કાળ દરમિયાન આપણે એ મૂળભૂત અધિકારો જે ફંડામેન્ટલ રાઇટ્સની અંદર આલેલા હતા, સ્વતંત્રતાનો અધિકાર, એ સ્વતંત્રતાના અધિકારમાં જાહેર બાગ બગીચાઓ બંધ કરી દેવામાં આવેલા, જીમખાના બંધ કરી દેવામાં આવ્યા, થિયેટરો, મોલો બધું બંધ કરી દેવામાં આવ્યું. થોડાક સમય માટે આ અનુચ્છેદ ત્રણસો ને ઓગણસાઠ હેઠળ એવી પરિસ્થિતિનું નિર્માણ થયું જેના કારણે સરકારે આ મોકૂફ રાખ્યા હતા મૂળભૂત અધિકારો. ઉદાહરણ તરીકે તમારે લખવાનું છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, અનુચ્છેદ બારની અંદર આપણને રાજ્યની વ્યાખ્યા આપવામાં આવેલી છે. તો રાજ્યની વ્યાખ્યામાં કઈ કઈ બાબતનો સમાવેશ થાય? તો રાજ્યની અંદર ભારત સરકારમાં કારોબારી અને ધારાકીય જે અંગ ધરાવતા હોય તે બધા જ રાજ્યની અંદર આવતા હોય છે. ત્યાર પછી રાજ્ય સરકારની કારોબારી અને ધારાકીય જે અંગો છે એ પણ રાજ્યની પરિભાષા અથવા વ્યાખ્યામાં એનો સમાવેશ થાય છે. અને આ ઉપરાંત પંચાયતો અને નગરપાલિકા, એટલે આપણે સ્થાનિક સ્વશાસનની જે ચૂંટણીઓ થાય છે, એટલે પંચાયત, નગરપાલિકા જેવી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ પણ રાજ્યની ડેફિનેશન એટલે કે વ્યાખ્યાની અંદર એનો સમાવેશ કરવામાં આવે છે. આ ઉપરાંત અન્ય જે સરકારી નિયંત્રણ હેઠળના સ્થાનિક કે અન્ય સત્તા મંડળો હોય એ પણ રાજ્યની વ્યાખ્યાની અંદર આવે છે. એટલે આ અનુચ્છેદ બાર પ્રમાણે તમારે રાજ્યની વ્યાખ્યા વિશે થોડું લખવું પડશે મિત્રો. ત્યાર પછી અનુચ્છેદ તેરની અંદર મૂળભૂત અધિકારો સાથે અસંગત હોય તેવા કાયદાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હવે ભારતીય લોકોને અથવા ભારતીય નાગરિકોને દેશમાં મળતા મૂળભૂત અધિકારો જે છ રહ્યા એ કયા કયા હતા? તો એની અંદર તમારે મુદ્દા પાડીને લખવાનું છે કે right to equality, that means સમાનતાનો અધિકાર, બરાબર? એ અનુચ્છેદ ચૌદ થી અઢાર. સ્વતંત્રતાનો અધિકાર એટલે કે Right_to_Liberty, જે ઓગણીસ થી બાવીસ અનુચ્છેદમાં આપવામાં આવ્યા છે. શોષણ વિરુદ્ધનો અધિકાર એટલે કે ત્રીજો આપણો જે મૂળભૂત અધિકાર છે એને શોષણ વિરોધના અધિકાર તરીકે ઓળખવામાં આવે છે. તો અનુચ્છેદ ત્રેવીસ થી ચોવીસ એટલે આ બે અનુચ્છેદની અંદર શોષણ વિરુદ્ધના અધિકારનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જ્યારે ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર એ અનુચ્છેદ પચીસ થી અઠ્યાવીસ અનુચ્છેદની અંદર તેનો ઉલ્લેખ જોવા મળે છે. અને સાંસ્કૃતિક અને શૈક્ષણિક સંબંધી અધિકાર એ અનુચ્છેદ ઓગણત્રીસ થી ત્રીસ, એટલે બે આપણે ઓગણત્રીસ અને ત્રીસ એમ પણ લખી શકાય. તો સંસ્કૃતિ અને શિક્ષણ સંબંધી અધિકાર આપણને ઓગણત્રીસ ત્રીસમાં મળે છે. અને બંધારણીય અધિકાર આપણને જે મળે છે, કોન્સ્ટિટ્યુશનલી રાઇટ્સ એ આપણને આર્ટિકલ થર્ટી ટુમાંથી મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પરીક્ષાની દ્રષ્ટિએ તમારે અગત્યનું છે સમાનતાનો અધિકાર એટલે કે Right_to_Equality, એની ચર્ચા કરીશું. તો હવે સમાનતાના અધિકારની વિગતે ચર્ચા કરીશું મિત્રો. તો જો સૌથી પહેલા આવશે સમાનતાના અધિકાર એટલે કે Right_to_Equality, એ આપણને આર્ટિકલ ફોર્ટીન ટુ એટીનની અંદર આપણને એનો ઉલ્લેખ પ્રાપ્ત થાય છે. એમાં અનુચ્છેદ ચૌદની અંદર એટલે કે કાયદા સમક્ષ સમાન છે, એટલે ભારતનો કોઈ પણ નાગરિક હોય એ આ અધિકાર મુજબ ભારતના દરેક નાગરિકને રાજ્યના કાયદા સમક્ષ એને સમાન ગણવામાં આવે છે. એટલે કે દેશમાં આ કાયદાનું શાસન, બીજા શબ્દમાં કહીએ તો રૂલ ઓફ લો એટલે કાયદાનું શાસન ચાલે છે. આથી સમાન પ્રકારના ગુના માટે સમાન પ્રકારની શિક્ષા કરવામાં આવે છે. પછી દાખલા તરીકે વાત કરીએ તો એ પછી પ્રાઇમ મિનિસ્ટર હોય કે પ્યુન હોય, બધાને જે ગુનો કર્યો હોય એ પ્રમાણે સજા સરખી જ કરવામાં આવે છે, એમનો હોદ્દો જોઈને કરવામાં આવતી નથી. એટલે અનુચ્છેદ ચૌદની અંદર કાયદા સમક્ષ દરેક નાગરિક એ સમાન છે. રાજ્ય આ બાબતમાં કોઈ પણ સાથે ભેદભાવ કરી શકે નહીં અથવા ભેદભાવ રાખી શકે નહીં અથવા દાખવી શકે નહીં, અને દરેકે દરેકને એટલે ભારતના દરેક નાગરિકને કાયદાનું સમાન રક્ષણ પ્રાપ્ત થશે એવી માહિતી આપણને આર્ટિકલ ફોર્ટીનમાંથી પ્રાપ્ત થાય છે. હવે નંબર બે, તો સમાનતાના અધિકારની અંદર જોઈએ તો એક પોઈન્ટ બે ના મુદ્દાની અંદર સાર્વજનિક સ્થળોનો સમાન રીતે ઉપયોગ કરવાનો અધિકાર. મેં તમને ઇન્ટ્રોડક્શનમાં, પ્રસ્તાવનામાં, ઉદાહરણમાં કીધેલું, કોરોના સમયમાં મોકૂફ રાખી દીધું, બરાબર, પરંતુ અથવા કટોકટીના સમયે પણ એ સિવાયનો જે સમય હોય એ પ્રમાણે સાર્વજનિક સ્થળોને દરેક વ્યક્તિ હોય, એટલે કે આ અધિકાર મુજબ ભારતનો કોઈ પણ નાગરિક બાગ બગીચાની અંદર, જાહેર હોટલોની અંદર, ત્યાર પછી મનોરંજનના સ્થળો એટલે કે રંગમંચ હોય, થિયેટર હોય, સિનેમાગૃહો, તમે અલગ અલગ નામથી એને ઓળખો છો, દુકાનો હોય અથવા તો મોલ હોય અત્યારે આધુનિક, પછી કૂવો હોય, તળાવ હોય કે જાહેર કોઈ પણ સ્થળ હોય, એનો સમાન રીતે દરેક વ્યક્તિ ઉપયોગ કરે. પછી એમાં એવું ના હોય કે કોઈ પણ ધર્મ પાળતો હોય, કોઈ પણ જ્ઞાતિનો હોય, કોઈ પણ વર્ણ પાળતો હોય, કોઈ પણ વંશમાંથી આવતો હોય, તે કોઈ પણ લિંગનો હોય, સ્ત્રી હોય, પુરુષ હોય, કોઈ પણ હોય, એનીવે લિંગ્સ હોય, અથવા તો જન્મના આધારે જન્મના આધારે કે તેના કારણેથી આ સ્થળના ઉપયોગમાં કોઈ પણ જાતના ભેદભાવ રાખવામાં આવશે નહીં. એટલે કે સાર્વજનિક સ્થળનો સમાન રીતે દરેક લોકો ઉપયોગ કરશે, પછી એ બ્રાહ્મણ હોય, વાણિયા હોય, ક્ષત્રિય હોય, શૂદ્ર હોય, કોઈ પણ એનીવે, બરાબર, તો એ બધા જ સરખા છે અને સાર્વજનિક સ્થળનો ઉપયોગ કરી શકશે અનુચ્છેદ પંદર પ્રમાણે. આ ઉપરાંત ફક્ત આમાં એક અપવાદ એવો છે મિત્રો, એ યાદ રાખવાનું છે કે દરેક નાગરિકે નીતિમત્તા કે આરોગ્યની દ્રષ્ટિએ રાજ્યની કોઈ પણ નાગરિકની આવા સ્થળોનો ઉપયોગ કરતા અટકાવી શકશે નહીં. પરંતુ ખાનગી માલિકી હોય તો ખાનગી માલિકની પરમિશન લેવી જરૂરી છે. એટલે જાહેર સ્થળો ખરા, પણ પોતા કોઈનો બંગલો હોય તો તમે એની અંદર ઘૂસી જઈ શકો નહીં. એટલે પ્રાઇવેટ પ્રોપર્ટીમાં ટૂંકમાં તમે એની અંદર પ્રવેશ કરવો હોય તો એ ખાનગી માલિકનો જે માલિક હોય એની ઈચ્છા પર નિર્ભર છે કે એ તમને આવવા દેશે કે નહીં આવવા દે, બરાબર? આ એનો અપવાદ છે. ત્યાર પછી મિત્રો, સમાનતાના અધિકાર એટલે કે Right_to_Equality ની એક પોઈન્ટ ત્રીજો મુદ્દો જોઈએ તો જાહેર રોજગારીની બાબતમાં તકની સમાનતા, જાહેર રોજગારીની બાબતમાં તકની સમાનતા અથવા તો જાહેર નોકરીમાં સમાનતા, જે અનુચ્છેદ સોળની અંદર ભારતીય બંધારણમાં તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ અધિકાર મુજબ દેશના તમામ નાગરિકોને જાહેર નોકરી કરવા માટે, હોદ્દો મેળવવા માટે, હોદ્દો that means promotion કે કોઈ પણ બાબત હોય તો એ હોદ્દો પ્રાપ્ત કરવા માટે સમાન ગણવામાં આવશે. તેમાં પણ જો ઉપરોક્તના જેવું જ છે, સાર્વજનિકનું છે ને એના જેવું જ છે, કોઈ પણ ધર્મ પાળતો હોય, કોઈ પણ જાતિનો હોય, કોઈ પણ ભાષા બોલતો હોય વગેરેના કારણે કોઈ પણ નાગરિક સાથે પક્ષપાત રાખવામાં આવશે નહીં. એટલે નોકરીની ભરતી વખતની વાત થાય છે મિત્રો, જાહેર નોકરીની સમાનતાની. જો કે આવી જાહેર નોકરીઓ માટે નાગરિકમાં યોગ્ય લાયકાત હોવી જરૂરી છે. પછી ક્વોલિફિકેશન અધ્યાપક માટે M A, P H D, NET SLET pass હોય અને કોઈ એવું કહે કે ભાઈ મને તો રોજગારીની બાબતમાં સમાન તકનો અધિકાર છે અનુચ્છેદ સોળ પ્રમાણે, તો મને આલો, અને ખાલી એમએ થયેલો હોય તો એને જોબ મળી શકે નહીં. એના માટે યોગ્ય ક્વોલિફિકેશન, લાયકાત એટલે ક્વોલિફિકેશન હોવી જરૂરી છે. અને ભારતના બંધારણમાં પછાત વર્ગના કલ્યાણ માટે નોકરીઓમાં અનામત બેઠકો એટલે કે રિઝર્વેશન રાખવામાં આવી છે.
કેમ રાખવામાં આવી છે? કારણ કે ભારતના બંધારણના જે પછાત વર્ગના કલ્યાણ માટે, એટલે કે ઉદ્ધાર માટે, એસટી, એસસી, ઓબીસી, ઈસીબીસી જે બધી જગ્યાઓ રિઝર્વેશન છે, ખોળખાપણવાળા કે માજી સૈનિકના લોકો, તો આ બધાનું રિઝર્વેશન પાછળનું કારણ શું છે? તો એ બંધારણમાં એનો ઉલ્લેખ છે કે વિકસિત પામેલી બીજી જે કોમો છે અથવા જ્ઞાતિ છે તેમની સાથે સમાન કક્ષાએ લાવી અને મૂકવાનો આ આશય રહેલો છે જાહેર નોકરીમાં સમાનતાનો અધિકારમાં. ઓકે મિત્રો, હવે આપણે બે એક પોઈન્ટ ચાર સમાનતાના અધિકારની અંદર રાઇટ ટુ ઇક્વાલિટીની અંદર એક પોઈન્ટ ચારનો મુદ્દો જોઈશું, અસ્પૃશ્યતાની નાબૂદી. તો અસ્પૃશ્યતાની નાબૂદીનો ઉલ્લેખ જો ખાલી જગ્યામાં બી પૂછાય આપણને શેમાંથી પ્રાપ્ત થાય છે અથવા કયા અનુચ્છેદમાંથી? તો અનુચ્છેદ સત્તર પ્રમાણે અસ્પૃશ્યતા નાબૂદ કરવામાં આવી હતી. સમાજમાંથી વર્ગ કે જાતિના ભેદભાવ દૂર કરીને સમાજના બધા જ વર્ગના લોકો પ્રત્યે સમાનતા દાખવવા માટે અને સરકારે અસ્પૃશ્યતાના નિવારણના પગલાં લીધા છે. આ જે પગલાં લીધા છે તે ઈસવીસન ઓગણીસો ને પંચાવનમાં બંધારણીય સુધારા કરીને, એવું પૂછવામાં આવે કે ભાઈ અસ્પૃશ્યતા નાબૂદી કયા સુધારાથી કરવામાં આવેલા? તો ઈસવીસન ઓગણીસો પંચાવનના બંધારણીય સુધારો કરી અસ્પૃશ્યતાના આચરણની મનાઈ ફરમાવવામાં આવી છે. એટલે કોઈ પણ વ્યક્તિ સાથે તમે અભડસેટ જેવો વ્યવહાર રાખી શકો નહીં, એના જાતિવાચક શબ્દો પણ બોલી શકો નહીં. અસ્પૃશ્યતાનું નિવારણ કરનાર વ્યક્તિને જેલની તથા દંડ બે પ્રકારની સજાની જોગવાઈનો પણ ઉલ્લેખ કરવામાં આવે છે મિત્રો. તો આપણે સમાનતાના અધિકારોની અંદર આર્ટિકલ ચૌદની અંદર કાયદા સમક્ષ સમાનતાનો અધિકાર, ત્યાર પછી અનુચ્છેદ પંદર પ્રમાણે સાર્વજનિક સ્થળોને સમાન રીતે ઉપયોગ કરવા બાબતમાં, ત્યાર પછી જાહેર નોકરીની સમાનતા અનુચ્છેદ સોળ પ્રમાણે અને અસ્પૃશ્યતા અનુચ્છેદ સત્તર પ્રમાણે આપણે સમજ્યા. તો હવે આગળ વાત કરીએ તો એક પોઈન્ટ પાંચની અંદર એટલે પાંચમું જે છે એમાં ખિતાબો અને ઇલકાબોની નાબૂદી. તો મિત્રો ખિતાબો અને ઇલકાબોની નાબૂદી એ આપણને અનુચ્છેદ અઢારની અંદર જોવા મળે છે. તો અંગ્રેજોના શાસન દરમિયાન જો જે લોકો બ્રિટિશ પીરિયડનો ઇતિહાસ ભણ્યા છે, ઇતિહાસના સ્ટુડન્ટ હતા તો ખબર જ હશે, તો અંગ્રેજો ભારતમાં જ્યારે અંગ્રેજોનું શાસન હતું એ સમય દરમિયાન વિશિષ્ટ સેવાઓ આપવા બદલ સરકાર તરફથી અલગ અલગ ઇલકાબો કે ખિતાબો આપવામાં આવતા હતા. આ ઇલકાબોની અંદર રાય બહાદુરનો ઇલકાબ કે ખિતાબ, ખાન સાહેબનો, બરાબર, કેસરે હિન્દ, નાઇટહુડ વગેરે વગેરે, બે ઉદાહરણ તરીકે તમને લખ્યા છે. તો ઇલકાબો મળતા હતા. અને સ્વતંત્ર ભારતના બંધારણ મુજબ, એટલે કે ભારત જ્યારે આઝાદ થયું ત્યાર પછી આ ઇલકાબોની પ્રથાને નાબૂદ કરવામાં આવી બંધારણની અંદર, કે ભાઈ તમે સર કે રાય બહાદુર કે ખાન સાહેબ, નાઇટહુડનો ઇલકાબ કે આવા તમે રાખી શકશો નહીં. અને ભારતનો કોઈ પણ નાગરિક ભારતના રાષ્ટ્રીય પ્રમુખની બાબતનો સ્વીકાર કરી અને અલબત્ત ભારત સરકાર જો કોઈ પણ ભારતીય નાગરિકને સાહિત્ય, કલા, વિજ્ઞાન અને લશ્કર, ચાર બાબતો યાદ રાખજો મિત્રો, કે ભારતનો જે રાષ્ટ્રપ્રમુખ છે એ ભારતના નાગરિકને જો ભારત સરકારની કોઈ પણ બાબતો જેવી કે સાહિત્ય, કલા, વિજ્ઞાન અને લશ્કરી સેવાઓ સમાજના કલ્યાણ માટે અને વિશિષ્ટ સેવાઓ બજાવી હશે તો તેને ભારત સરકાર તરફથી, એટલે આઝાદી પછીની વાત છે, ભારત સરકાર તરફથી પદ્મશ્રીનો એવોર્ડ, ત્યાર પછી પદ્મ વિભૂષણ, પરમવીર ચક્ર આ લશ્કરમાં આપવામાં આવે છે, વીર ચક્ર, પરમવીર ચક્ર, પછી ભારત રત્ન જેવા ઇલકાબો આપી શકે છે. આની પાછળનો મુખ્ય આશય કે હેતુ શું છે? તો તેનું બહુમાન કરી જે વ્યક્તિએ સાહિત્ય, કલા અને વિજ્ઞાન અથવા તો લશ્કરી ક્ષેત્રે રાષ્ટ્રના ઉત્થાન માટે અને કલ્યાણ માટે જે વિશિષ્ટ સેવા આપી છે તેના પાછળ મુખ્ય આશય કે હેતુ એ છે કે તેનું બહુમાન કરી અને એ ક્ષેત્રે વધુ પ્રગતિ સાધવા ઉત્તેજન કરવાનું છે, નહીં કે સમાજમાં વર્ગનો ભેદભાવ, એટલે વર્ગભેદ ઊભો કરવાનો આશય રહ્યો નથી. તો વિદ્યાર્થી મિત્રો, તમને આંતરિક ગુણાંક કસોટીને બેસ્ટ ઓફ લક અને આ પ્રશ્ન તમે તૈયાર કરી દેજો, બરાબર? પ્રોફેસર Rajesh Mehtaના પ્રણામ. વિડીયો અંત સુધી સાંભળવા બદલ. તમને વિડીયો ગમ્યો તો લાઈક, શેર કરજો અને તમારા મિત્રોને પણ મોકલજો અને કોમેન્ટ કરજો કોઈ સુધારા વધારા હોય તો. ધન્યવાદ.